મન તો હરખી દેખા જ વાત કરવી યાદ આવે હરખી તમે તો ભારી ઉભરી આવું છું શું કામ છે સંપા કાકી એમ છું કે આ મૂક્યા છે હિન્દી તો કે ધ્યાન રાખજે માથેથી પાણી ઓલો ડોલ છે ને મારા બધા ગોજરાને બે પલર નઈ ખાતા એટલે હું કાઈ સંકીન કહી મોર ઓય આ તે કાઈ વાંધો ની લે તી પાગરણ ધોવાઈ ગઈ તો સંપા કાકી હે ના રે ના ન ધોવાનું অতো ক১োলা পহানে ইবেন জিেন গোডেয য্ানে সিয�েন আথাঁয মযেন মযেন মযে আিন জি াকেন গোচাঁ মযজলানে গোডেলেনে পসা এরো ক

એકરુ હાકરનું પાણી ને સરબત ને બઈ એવું જ પીધા રાખતી બાકી કાઈ ખાતી નહીં તો આયલું ને હું હોસ્ટેલમાં હવે તો ને જેમ રહું ને એમ ભૂખ લાગે ડબરા દેખીને ની મારાથી કાકી સખા દે માંડી ની તો ને તે હારું મારે હવે બસ જાવું છે એ આ ભલે ભલે જૂના બંગાર તેલ ડબા પ્લાસ્ટિક ના કે

ચાલિયા સોનલ બેન સાહેલી તમારા ઓલા સપાકાકીને દો એ હા હા ડબાવારા ભાઈ એ જુના પેલા ડબા પત્રાના ભંગાર એટલું તું પાડી જા લેવા શિવરાત્રી આવે છે કે હા રેવું છે ને હું વજન છે ને તે રહી હા છે હાલો मारे તમે બેન હા રેવાની તો છું પણ આ વખતે હું પેટીસ બનાવવાની છું હું પણ ખીચડી આવે છે ને એ બનાવવાની છું ને એમને બીજી બને છે ને બટેકાની ઈ તમે શું બનાવવાના ઓ તો કાઈ મત બનાવવાની તાર કાકા કાઈ મારે માથાકૂટ કેવડી એમને સાકર ઓટલા ગુડવા ને પછી મારું ફરાળ करू ને એના નથી ચા પી ને મુઠિયાક સિંગ ખાઈ ને મે <laughs> <laughs>

તું જ કે કાયા કેવાય હવે હું કઈ દે જે કે ભઈ હરખી નો આવી ગઈ છે રે ભૂલ થઈ ગઈ હા તો ઈ જ ને બીજો હું રેવાના શિવરાત્રી હા કાલ છે ને હા હું આલે બાકી વાત તડકા કેવા પડવા મિલ્યાસ કા શિયાળો બિયાળો બધું નીકળી ગયું હા હવે તો ગરમી થાય છે હો બપર વૈસારે બહુ થાય હા બધે એમ જ છે ઓલી ઓલી લટારી નું થ્યુ મમ્મી આપણી વાહ ઓલી પર ખેરેતી ખબર મે એ સડીંદર જ ફોન વાતું જીકતી હે એનું થ્યુ કે નહીં મમ્મી ના રે ના ગોતે છે એમ કે બાઈને તો બધાય

સાણી ઝરખી ના આવી તાર ને મોટી માથે માંડવી ને નાખ દીધો હરખો ના છે આજ ખેર માંડવી પાક બગડી ગયો મારો ઓય ઓય એમાં શું હોય ને સમસે જ ખાઈ લે હું બીજું હું જામો ની એમ ને આ યા બાય ને બચ્ચી નો જીવ પડ્યો છે મને એમ છે હું મોટી માથે ને પાદી એવી કાદ માં માંડવી પાક કરવો છે હવે જો થયો નહીં નઈ કેવું જીવ બી નું કાઈ ના હોય મોટી માથે ને પાદવા નો જવાય ને હા રે ને તમારે હા રહી નાખીએ હું બનાવી ફરાળ માં ફરાળ માં જો સુકી ભાજી બટેટા ની

હર મહેવ શિવ શંકર ભોરાપી રિક્ષા કરજો મહાદેવ લગી મેરી સંગ લગી મેં લગી મેરસંગ કૃષ્ણ પૂજા બાપા હારુને હારું હારું